જમીન અમારી માં છે, અમે નહીં દઈએ.
આ જોઈએ તો ખબર પડે ખેતીવાડીના આપણે સાહેબ એટલા માટે બેઠા છે અને અમને સરકારને ખબર પડે, અમારે સરકારને રિપોર્ટ આપવાનો છે કે આટલા આટલા સર્વે.
જય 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 દ્વારકાધીશ. વસઈ ગામનું એરપોર્ટ જ્યારે બનાવવાની એક વાત, જ્યારે સરકાર દ્વારા આજના દિવસે વસઈ ગામના ખેડૂતોની મુલાકાત અને ખાસ આપણી સાથે જે આ લડત ચાલી રહી છે, ખેડૂતોનો વિરોધ છે, દેવુભા છે. દેવુભા, ઘણા મુદ્દા બાબતે વાત થઈ, ખાસ કરીને આપે જે સરકાર સામે જે રીતના વિરોધ અને જે કાયદાકીય પ્રોસેસ, શું કહેશો આપ?
હવે આજે જ્યારે અમે પંચરોજ કામ કરી અને અધિકારીઓની હાજરીમાં સમગ્ર ચાર ગામના ખેડૂતો સાથે અધિકારીશ્રીઓ, મામલતદાર સાહેબશ્રી, ખેતીવાડી નિયામકશ્રી, સર્કલ, ચારે ગામના તલાટી, એની સમક્ષ અમારે આજે જ્યારે રજૂઆત થઈ ત્યારે જમીન સંપાદન એક્ટ 2013 મુજબ જે જમીન સંપાદનના જે કાયદાઓ છે એ લગભગ કોઈ પણ પ્રાથમિક જે કાયદા પ્રમાણે દરેક ખેડૂતને નોટિસ આપવી જોઈએ એવી અધિકારીઓ દ્વારા હજી સુધી અમને નોટિસ મળી નથી. આ સિવાય ચારેય ગામના ગ્રામ પંચાયત અને ગ્રામસભામાંથી જે મંજૂરી લેવી પડે એ પણ સરકારે લીધી નથી. આ સિવાય સરકારે એસઆઈએ રિપોર્ટ તૈયાર કરવો પડે તેનું પ્રાથમિક ધોરણે કોઈ પણ ખેડૂતો સાથે પરામર્શ કરેલ નથી. આ સિવાય સરકારે એક ગેજેટ બહાર પાડવાનું હોય છે, સાથે સાથે ગ્રામ પંચાયતોની અંદર એક નોટિસ ચોંટાડવામાં આવે ત્યારે તમામ ખેડૂતોને ખબર પડે છે કે ભાઈ અમારી જમીન એરપોર્ટની અંદર સંપાદન થવા જઈ રહી છે. અત્યારે હજી સુધી સરકાર સર્વે કરવાની વાત કરે છે ત્યારે હું સમગ્ર ચાર ગામના ખેડૂતો વતી સરકારશ્રીને નિવેદન કરું છું કે દરેક વ્યક્તિગત ખેડૂતને એક નોટિસ પાઠવવામાં આવે કાયદાની રૂહે, ત્યારે અમારે ખબર પડે કાગળ ઉપર અમને કે ભાઈ અમારી જમીન સંપાદનમાં જઈ રહી છે. હવે ઘણીવાર કેવું થાય કે જો સરકાર અમને નોટિસ આપ્યા વગર સર્વે કરવા આવે અને ખેડૂત સાથે ખેતરની અંદર અનઅધિકૃત પ્રવેશ કરે તો દરેક ખેડૂત એક વિડીયો બનાવી અને એ અધિકારીઓ સામે અનઅધિકૃત પ્રવેશનો ગુનો દાખલ થાય, એના ઉપર એફઆરઆઈ પણ થાય. આ સિવાય બીજી વાત મારે એ કહેવી છે કે નોટિસ આપ્યા વગર જો સર્વે કરવામાં આવે અને ખેડૂતો સાથે ઘર્ષણ થાય તો એના માટે સંપૂર્ણ જવાબદારી અધિકારીઓની રહેશે.
ખાસ કરીને જે આજના દિવસે શું નિર્ણય લેવામાં આવ્યો છે, શું વાત થઈ છે?
આજના દિવસે અમે પંચરોજ કામ કરી અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે સરકાર જ્યારે હવે સર્વે કરે તો વ્યક્તિગત અમને નોટિસ પાઠવવામાં આવે. નોટિસ વગર અમે ક્યારેય સર્વે કરવા માટે સહમત નથી.
ને ખાસ કરીને જે વસઈ ગામના એરપોર્ટની વાત છે, ખાસ આજે જ્યારે અધિકારીઓ શ્રી આવ્યા હતા, કંઈક ફળદ્રુપ જમીન છે કે જે ધાર્મિક સ્થળો કેટલા છે એનો પણ સર્વે કરવા માગે છે એવી પણ વાત થઈ હતી, શું કહેશો એ બાબતે?
ધાર્મિક સ્થળો છે, સર્વે કરવામાં આવે. હું એમ જ કહું છું કે સર્વે કરે તો જ સરકારને ખ્યાલ આવે કે અમારી જમીન ફળદ્રુપ છે કે નહીં. પરંતુ સરકાર અમને નોટિસ આપ્યા વિના સર્વે ન કરાવી શકે. પ્રથમ કાયદાની રૂહે અમને દરેક ખેડૂતોને એક જાણ તો કરવી પડે ને કે ભાઈ તમારી જમીનનો આ સર્વે માત્ર ફળદ્રુપતાનો સર્વે નથી, આ અમારી જમીન ફળદ્રુપ છે જ, બધી પિયતવાળી જગ્યાઓ છે, પરંતુ નોટિસ આપ્યા વગર કોઈ પ્રકારના સર્વે થાય, કારણ કે બધાને ખબર છે કે હવે જે કંઈ સર્વે થાય છે એ સર્વે માત્ર એરપોર્ટ માટે થાય છે અને અમારી જમીન ઉપર કોઈ પણ સંજોગોમાં એરપોર્ટ આવે, ફળદ્રુપ જમીન સંપાદન કરવી એ સરકારનો અંતિમ વિકલ્પ છે કાયદા મુજબ, 2013 જમીન સંપાદન અધિનિયમ મુજબ. બીજી વાત મારે એ કરવી છે કે માત્ર 4 ગામના ખેતીને અસર નહીં થાય. જ્યારે એરપોર્ટ બનશે બધાની અંદર કોન્ક્રીટ થવાનું છે, એના કારણે વર્ષ ઓખા મંડળની અંદર 50થી 60 ઇંચ વર્ષે વરસાદ એવરેજ જે પડે છે એનું પાણી આજુબાજુના 10 ગામોમાં જશે. આજની તારીખમાં અમારા વસઈ ગામની અંદર પાણી વરસાદનું ભરેલું છે, 4થી 5 ફૂટ સુધી હજી ભરેલું છે. આ સિવાય જો અહીં એરપોર્ટ થાય એટલે જગ્યા ઊંચી આવે, કોન્ક્રીટ થાય, એટલે સવાલ જ નથી કે આજુબાજુની તમામ જમીનો છે એની ફળદ્રુપતા છીનવાય અને ખેતીનું હબ ગણાતા 4 ગામોની ખેતી છીનવાય. ટૂંકમાં કહું તો ઓખા મંડળની ખેતી સંપૂર્ણપણે નષ્ટ થઈ શકે તેમ છે. એટલા માટે અમે સખત ખેડૂત તરીકે વિરોધ નોંધાવીએ છીએ. આ અધિકારીઓને પૂછ્યું કે ભાઈ સ્થળાંતર માટે સરકારની શું યોજના છે કે આ 1500 ખેડૂત ખેતી વિહોણા થાય તો એ જાય ક્યાં? એના માટે કોઈ જવાબ નથી, એની પાસે કોઈ એસઆઈએ રિપોર્ટ નથી. સ્થળાંતર ખેડૂતો ક્યાં જશે, એનું આગલું સામાજિક જીવન શું છે, એનું કોઈ એની પાસે અહેવાલ નથી. જ્યારે આપણે આ વાત કરી ત્યારે આ સાથે માત્ર અહીં જેટલા બી ખેડૂતો છે એ બધા પોતાનું ખેતરે પાકું મકાન બંધાવીને રહે છે. આ સાથે લગભગ 90%થી વધુ ખેડૂતો પાસે 4થી 5થી 10 ભેંસો છે. પશુપાલન લઈને ક્યાં જાય? કારણ કે ખેતર છે એટલે પશુપાલન થાય છે. પછી ખેતર છીનવાઈ જ જાય, ખેડૂત ખાતેદાર જ મટી જાય, તો પછી સરકારે આની અંદર એક સંવેદનશીલ બની અને નિર્ણય લેવો પડે તેવી મારી સખત રજૂઆત છે સરકારને.
DwarkaToday ઓમ દોવાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.